Ghar ghar ni bhavai.
دوس دوس عندي خوش فصلة يا اخي، تفوز تفوز والله خوش رقصة يا اخي، دوس دوس عندي خوش فصلة يا اخي، تفوز تفوز والله خوش رقصة.
લેકા
ઈ જ ઉભો રહે. લેખાના પાછળ કેમ પડ્યો છે તું? ઈ જ ઉભો રહે. રૂપિયા 700 ખર્ચો થયો છે. ઈ જ ઉભો રહે.
લવજીરા લેકા વાંધો કો કાલ દે. મેલો
હમણાં દોલા કે નહીં રહો હમણાં.
મેલો
હમણાં રાતો છોડ કઈ નાખો હમણાં.
મેલો મેલો.
ખાઈ પીનો હેણ પડ્યો છે.
1.5 લીટર દૂધ પીને આવ્યો, 1.5 લીટર દૂધ. ભેંસી જેટલું કાઢ્યું ને એટલું બધું પી ગયો બધું.
એ બધી છે ને તારા બાપાને તાકાત બતાવી છે, ઓય નહીં.
મારા બાપાને મારવા માટે જ તાકાત બનાવું છું.
એ બધી ઈ જ બતાવવાની, તારા બાપાને બતાવવાની.
મારા બાપાને વાગતું ચમ નહીં?
તારો બાપો જી મોખણ ને બધું ખાધેલું છે, પહેલાનું ગુંદ ને બુંદ એમાં વિલા નહીં.
અને તમે શું ભાગ હતા?
અમે તો મરસું રોટલો ખાઈએ છીએ અને અમુક ટાઈમે ભૂસાઈ રહ્યા છીએ અને અમુક ટાઈમે હોટલનું એ ખાઈએ છીએ, એમાં આવા છીએ. હેડવાન કરો નકર હમણાં બે રાતો છોડ કઈ નાખો હમણાં.
મેલો
હાલ દો લેકા
મેલો કાકા, તય એવું જોઈ રહ્યા છો.
મેલશું તો આપણે બે પાણી ફેંકી દે પાછો. તાકાત નો ભરેલો છે પાછો.
હેડો
હવે હેડ જવા દેજે, એને જવા દેજે. અમો એના નજરે આવતો ના પાછો, નકર બીજું ફ્રેક્ચર કરશે પાછું.
નહીં આવું હેડજો તય. મને તો પેલા તો
એનો સંગત નહીં કરવાનો.
ઘેર જઈને ખાવાનું બનાવવા થાય.
ના શિકાર ભૂત વળગ્યું છે કે શું થયું છે એનું તો?
જો કે હલકો હલકો પડે છે ને તો જો કે ચારા કરે છે હલકો.
બાપા, અબ તુમારા ક્યા હોગા બાપા?
મારું તો જે થવું છે તારું થાય એની વાત કર. આ જેડી જોઈ છે, આ જેડી જોઈ છે, માઈ માઈ તોડી દો હમણાં.
બાપા
જાઓ જી.
ખાલી ખાલી એક ફેટ મેળવા દો, એક જ ફેટ મેળવા દો. આજ જો 1.5 લીટર દૂધ પીને આવ્યો, 1 કિલો મગ ખાધા, 1 કિલો ચણા ખાધા અને કસરત કરી ના.
એક દાડો મગ ખાધા, એક દાડો દૂધ પીધું, તાકાત આવી જતી છે. હે
ખાલી મેલવા દો, હું ના આવે, એક જ ફેટ મેલવા દો છો. આ ઘઉં પાકું ને તાર ઘડી તમે અહીંથી ઊભા થો કે
લે મેલ, લે મેલ, મેલ, લે મેલ, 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 તાર જેટલી મેલવી એટલી મેલ, મેલ.
મેલું.
કોઈ નથી બાબા.
કોઈ ના થાય. એક દાડો કસરત કરીએ ને એમાં તાકાત ના આવે. હા, બાપા 12 12 મહિના કસરત કરીએ, બબે 5 વાર કરવી પડે તાણે તાકાત આવે. એક દાડામાં આમ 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 કરીએ કસરત આવતી છે એટલે તાકાત આવે,
દૂધ વધારવું પડશે. 1.5 લીટરની જગ્યાએ 3 લીટર, મગ 1 કિલોની જગ્યાએ 2 કિલો, ચણા 1 કિલોની જગ્યાએ 3 કિલો.
એટલે તાકાત આવી જશે.
કાકા
એક દાડો ખાધા ના આવે લ્યા તો દરરોજ દરરોજ પીવું પડે દૂધ ને દરરોજ મગ ને બધું ખાવું પડે. મંડ્યો છે
બાબા તો અમન તો નહીં આવે, તું બધો વાગે લેઘાન ફ્રેક્ચર કરી દીધું, ગોવા કાકા હાથ ઓમ લબડતું કરી દીધું, તો અમન તો નહીં વાગતું.
બાપાઈ તો નાનપણથી મોખણ દૂધ હા ખાઈને અઠ્ઠો પઠ્ઠો થયેલો છે. એ તો બિચારા હોટલો પર લાઈન ખોય છે, મરચું રોટલો ખોય છે, એ તો વાગે
કસરત વધારો
સદ બજારું.
બાબા. ઘેર જઈને આમાં લત્તુ ને એકી ફેટે લોબી કરી દઉં.
એ નુગરા, એ નુગરા, બાડીને ના મેલતો, હું રોટી ખવડાવશે. હું ભૂત વળગ્યું છે, બાયડીને મેલ છે તો રોટલા કોણ કરશે? હાથ ભાજી નો ખબર બાયડીનો. આ નુગરાને ચોથી આવું ભૂત વળગ્યું છે શીખબર. અલ્યા દે તો નહીં, હું આવું છું પડે.
જીજાજી સોળા કા
એમના આમ તક તમને ઉપાડી નહીં કહેતું, ઉપાડી નાઈ દી આમ કરી. શું છે તમારી બુની?
અંદર છો.
બોલો
બોલે જીજાજી બોલાવી.
શું કામ છે સંજય? શું કામ છે?
લત્તુ બેજી
કેમ?
બેસ બેસ, તાર માટે સરપ્રાઈઝ લાવ્યો.
ના, મારે નહીં જોઈતું સરપ્રાઈઝ, તારી પાસે રાખ. મારે કઈ જોઈતું જ નહીં ને.
વિશ્વાસ નહીં આવતો મારા ઉપર? વિશ્વાસ નહીં આવતો?
કઈ કરીશ નહીં ને?
ના, તું બેસ તો ખરી,
તું કઈ કરતો નહીં સંજય, કહી દઉં છું પેલા.
તું બેસ તો ખરા.
કઈ ગિફ્ટ લાયા છે મારા માટે?
ગિફ્ટ આલું તારા પોકો બંધ કરી દે.
મોટું સરપ્રાઈઝ છે.
મોટું સરપ્રાઈઝ કરી બંધ દેખાય.
આંખો બંધ હોય તો ક્યાંથી દેખાય?
હા, એ પાછું
એ સંજય, બુદ્ધિ છે કે નહીં તારામાં?
શું કરે છે લ્યા? શું કરે છે?
ફેટ મેલું બાપા.
બહુ જણા મારવા આવે છે ફેટ.
મારા જોડે મશ્કરી ને બાપુજી આપો તો.
ઠોક ઠોક જુદા જોકે જોકે.
મારા જોડે મશ્કરી કરે છે. તને મેં પહેલા જ કહ્યું હતું કે સંજય કઈ મારતો વારતો નહીં.
એને ફ્રેક્ચર થયા તો રોટલા કોણ કરશે ઘરમાં?
મને કે સરપ્રાઈઝ આપું, આવું સરપ્રાઈઝ હોય?
આ વાને તો ભૂત બેઠું છે.
એ સાંભળ, તારે પહેલવાનગીરી જ્યાં કરવી હોય ને ત્યાં કરતો ફરજે, મારા પર ના કરીશ. ઉડતો બગલો.
આ જો કે ના, આ જો કે ના, આ શું કરે છે?
બાપુજી, આને કુસ્તીમાં મોકલી દો, મેડલ લઈને આવશે.
ઓને તો યુપી બિહાર બાજુ કુસ્તીમાં મોકલવો પડશે. પાવડો પકડતા તો એટલું જોર આવે છે ને, ખેતરમાં કામ કરતા તો, અને બસ આમ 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 આમ.
તમે એવા છો બાપુજી.
મેં એવું કર્યું, મેં એવું કર્યું.
તો તમે બોલતા નથી કઈ? કહી દો ને એને કે છે તું તાકાતવર, વાગે છે તારી ફેટ, તો વાત પૂરી થઈ જાય.
નહીં કેવું, નહીં કહું. ખેતરમાં કામ કરશે નરક્યો ઇનામ ખાલી આમ આમ કરે, નહીં કહું હું.
તમે આટલા જિદ્દી છો તો મૂળ તો તમારો જ છોકરો ને, તમારાથી 10 ગણી જીદ છે એનામાં.
જીત છે ખેતરમાં કીધું પાવડો પકડ તો ના હશે, અને વાયકણ આમ આમ પેલા ગોવાને વિચાર મારે પેલા લેખાનો હાથ ભાઈ નો છે, મારા હાથો રૂપિયા લો પડ્યા. અને દૂધ પીવાનું છે, 1.5-1.5 લીટર દૂધ પી જાય છે. દૂધ પીવું છે, દૂધ મગ ખાધા ને ચણા ખાધા ને દૂધ પી દો 1.5 લીટર. અલ્યા ઈમ ના તાકાત આવે.
બધું દૂધ પી ગયો છે, હવે ચા શેની બનાવીશું?
પીધી અમે ચા પી રહ્યા, શની ચા પીવે?
તાકાત તો આવી જઈ છે, પણ કના ઉપર આજમાવું? લેખાન તો હાથ ભાઈ ગયો છે. લત્તું અમને એકી ફેટે પાડી દો, પણ બાપુ આવી ગયા વચમાં. કના ઉપર આજમાવું? લેખાન ઘેર તો જવા દે.
ભત્રીજા, દવા બવા કરી કે પાછો રખડવા ના જોઈએ.
ઓ કાકા.
ગમવા કીધું, હું પૂરો લેતા આવું.
હા. હા. એ કાકા, કાકા,
નહીં મારું, એ નહીં મારું, નહીં મારું લ્યા, એ નહીં મારું, નહીં મારું, ના મારું, મારતો છી હું કોઈ કે વાજ્યું લેગા? હા, તને વાગ્યું? આ તો યાર માર તાકાતવર થઈ ગયો ને હું એટલે યાર સોરી યાર.
એ કાકા,
ના મારું લેગા, ના મારું, સોરી યાર, હું તને મારતો છી કે ના મારું લેગા. તાકાત આવી પણ કના ઉપર આજમાવ કે જી. હા લેગા, પશુ બંધ કરજી.
નહીં કરવી મારે, નહીં કરવી.
હા, પશુ બંધ કર લે. ના મારું, ના મારું, તું ખાલી વશો બંધ કર.
ના ના,
હું કસરત કરી કરીને એવી તાકાતવર બન્યો હું તે ખાલી તું જો, તું અશો બંધ કરે સપડે નો હું ગાયબ થઈ ગયો સુમડે.
મેલ જ નહીં કર.
ના મેલું, મેલતો છી. પશુ બંધ કર ખાલી.
ઓમ બે રહું
હા હા, પશુ બંધ કર.
મારી બાર.
કરી હાચુકલી.
ઓવા ઓવા.
આ કેટલા આવું?
હા, વાસો બંધ તો ત્યાંથી દેખાતી.
આ કેટલા આવું? ના દેખાય નહીં.
ના દેખાય.
પશુ બંધ કરી એટલે બંધ રાખજો.
ઓ કાકા, એ કાકા, એ કાકા,
હું થયું? હું થયું?
પેલો આયો તો બાપરે, પેલો સંજો આયો તો.
કોણ આવ્યું? કોઈ કણ
ઓ વાહ, ઓય પેટ મારી પાછી જો.
તારું જાય તારું. આજ તો સંજય તો દશા કરું હેડ. લાવજે કોક હેડ. આજ તો સંજય આ તો હેડ હેડ ઉભો થા, બંધ થજે. હેડ હેડ ઉભો થા.
બૂટ તો પહેરાવો, બૂટ પહેરાવો, પણ પેલા બૂટ પહેરાવો.
હેડ, આ તો બાબુલાલ પાસે જવું પડશે. હેડ હેડ જે. ના ના, સર્યો થવાનો ભૂત આ તો ઉતારી નાખવો છે. ના ના, વાનો અભિમાન થઈ ગયું છે. બંધ થઈ ગઈ.
બંધ નહીં, આ તો આમ નહીં થતો.
આ એક હાથ તો પાછો તો બીજો પાછી ગયો લે. હેડ હેડ આગળ હેડ. આ તો બાબુલાલ ને મન વાળી દેવું છે, સંજયને મન વાળી દેવું છે.
એ સંજય, તું બીજા 7 જન્મ લઈશ ને તો આ પથ્થર નહીં ખસેડી શકે. ચાલ તું ઘરે ચાલ. તો
બાપાએ મને લલકાર્યો કે તારી ફેટ મને વાગે નહીં, અને આ બીજી વખત તું એ મને લલકાર્યો. અરે 7 જન્મની ક્યાં વાત કરે છે ગોરા દે, 7 દિવસમાં ઉપાડીને આ પથ્થર ફેંકી દઈશ.
એ શું કર્યું?
સો મોશે
તને ગુજરાતીમાં ફાંફા છે, ઇંગ્લિશ તો તું ના જ બોલીશ. ચાલ ઘરે, ચા બનાવે છે. ચાલ. શું થયું? કોણ રડે છે?
એ લેખો
લેગાભાઈ કેમ રડે છે?
હાથે વાજ્યું નતું એટલે
દુખતું હશે નહીં બેચારા.
દુખાય એટલે
પણ આવું ન કરાય સંજય.
ના મારું, પણ મારતો જ આ તો ભૂલ થઈ ગઈ એક.
હવે મારીને હાથ તોડી નાખે એનું શું?
ના મારું પણ એ તો ભૂલ થઈ ગઈ.
ગોવા કાકા, લેગાભાઈને બહુ દુખતું હોય તો દવાખાને લઈ જાઓ.
આટલો ભરી આટલો ભરી હવે સાહેબ પીન મારો વહાણ પડ્યો છે.
એ, રેવા
બારી તું ખાઈ ગઈ છે?
રેવા.
લત્તું તો સાઈડમાં રે. અરે મારો ગોવિંદા મારો, આ બાજુ ના મારો તો આ બાજુ મારો.
બારી મારી રીહા ઉતરી ગઈ. ઓનો હું ભૂત વળગ્યો છે?
ખબર તો છે ગોવા કાકા તમને.
કાકા,
શું થયું?
ઓ લત્તુ બાબે, આ બીજો હાથે ભાગી ગયો.
શું થયું લેગાભાઈ? બીજો હાથે?
આ સંજય. ઓ
પણ લેગાભાઈ, તમને ખબર છે કે સંજયને પહેલવાનીનું ભૂત વળગ્યું છે, આમ તો તમારે ક્યાં સંજય પાસે જવાનું આવે છે?
મુના તો જો લત્તુ બાબી એને મારા ઘેર આયો તો બીજો હાથ ભાગી નાખ્યો એને મારો.
આરો એ અમારા ઘેર આવી અને ઊંઝો ઊંઝો મારીને જતો રહ્યો છે. બીજો હાથ ભાજી નાખ્યો તો આને.
ગોવા કાકા, અરે ગોવા કાકા ઊંઝો ઊંઝો નહીં, બેઠા બેઠા મારે તો.
મને પેલા કે વાંચો બંધ કર,
હું તો મારવો કે
મારો ગોવિંદા મારો
વાંચો બંધ કરી. બાપરે બા,
ઓને તો રી ઉતરી જાય છે કે હું કરી રહ્યો છે. લે જે હેડ હેડ જે બાબુલાલના પાસે જવું પડશે.
હા ચલો, એ બાપુજી જાને સીધો કરશે. એ ચાલ ને હવે તું પહેલવાન.
ના ના શિખર કોઈ ખા વર્જ્યું છે કે હું છે?
લેગા.
નહીં આબુ તું હોય તી જા.
એ તું બધાને સરપ્રાઈઝ ના બહાને માર માર કરે છે.
કાકા, જબ્બર દુખાય છે મને.
હાથ નહીં હલાય નકર હોજો સર છે.
હું કરું પણ નવરાતું જ નહીં મને.
એ તો દુખાય તો ખરું. બે બે
શું થયું ગોવા ભાઈ?
બીજો હાથ ભાજી નાખ્યો તમારો રંગ પેલો પહેલવાની ને.
કને? પણ તું હું કાંઈ ના પહેણ ધોય છે?
હું ના તો જો બાબુ અંકલ મારા ઘેર આવ્યો તો.
આવાને આ પહેલવાનને ચરબી કૂદે છે. શિવ ચોથી આ ભૂત વળગ્યું છે.
બાપુજી, આ સંજય નું કંઈક કરો ને.
હા, એટલે આ ઝપી જા નકર ફોટીએ ફોટીએ મારશે હમણાં.
કાકા, પેલા વાંચો બંધ કરાવે છે ને પછી ક્ષેત્ર છે.
લે મને છેતરી બતાવજે. લે શું જો, લે લે ઉભો રહ્યો છેતરજે મને લે.
લટ્ટુ શિકાર.
અલ્યા ગોવા, એ ગોવા ઝપી જા. અલ્યા ગોવા ઝપી જા કહું છું, બંધ થા.
ના
ગોવા કાકા લલકારશો નહીં તમે.
કાકા રવા દે તમે.
ના મને છેતરી બતાય લે.
અલ્યા ગોવા રવા દે કે ને.
સંજય,
અલ્યા ગોવા માર ખા તાણે જમશે.
ગો કાકા દેખાયા?
નહીં દેખાતું, નહીં દેખાતું, બતાય મને લે લલકાર.
દેખાયા?
અલ્યા ગોવા વોશ ખોલ.
ગોવા કાકા આંખો ખોલ દો.
અલ્યા લે લેતો જા તું એ, લે લેતો જા.
دوس دوس عندي خوش فصلة يا أخي، تفوز تفوز والله خوش رقصة يا أخي، دوس دوس عندي خوش.